આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
સામૂહિક આપઘાતની આશંકા. સુરતના જહાંગીરપુરામાં ત્રણ બહેનો અને એક બનેવી રાત્રે રસપુરી જમીને સૂતા બાદ ઉઠ્યા જ નહીં. તપાસમાં એફએસએલની મદદ લેવાશે. રાજકોટ અગ્નિકાંડને લઈ કોંગ્રેસનો વિરોધ. એસઆઈટીના વડાને બદલવાની માંગ સાથે કોંગ્રેસની રેલી. ગેનીબેન મેવાણી સહિતના આગેવાનો સીપી કચેરીનો ઘેરાવ કરશે. અંતે જિંદગીનો જંગ હારી આરોહી. બોરવેલમાં પડેલી 1.5 વર્ષની બાળકીનું મોત. 17 કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું, પણ માત્ર મૃતદેહ જ હાથ લાગ્યો. ચિંતા પેઢી, ગિફ્ટ સિટીની છબી ખરડાશે. ડેવલપમેન્ટ અટકાતા જમીનોના ભાવ ધડામ દઈને અડધા. નેતાઓ, અધિકારીઓના 10,000 કરોડથી વધુના રોકાણો સલવાયા. ભાજપના ઘમંડ નિવેદન પર આરએસએસના ઇન્દ્રેશનો યુટર્ન. કહ્યું, રામની પૂજા કરનારા સત્તામાં છે. મોદીના નેતૃત્વમાં દેશ બમણી પ્રગતિ કરશે. દરિયા પાર જાસૂસીની જાળને રૂપસુંદરીનો મોહ. પાકિસ્તાનથી આવી એડવિકા પ્રિન્સની ફ્રેન્ડ રિક્વેસ્ટ. પોરબંદરના 21 વર્ષના યુવાન કેવી રીતે ફસાયો? સુશાંત સિંહની બહેને એક ઇમોશનલ પોસ્ટ શેર કરી. તેમણે કહ્યું, તમારા ગયાને 4 વર્ષ થઈ ગયા. આજ સુધી મને ખબર નથી કે તે દિવસે શું થયું હતું. 1750 કરોડ રૂપિયાનું સાયબર સ્કેમ. દરરોજ 7000 ફરિયાદો મળે. વિદેશથી ચાલે છે છેતરપિંડીનો ધંધો. આ રીતે સાવધાન રહો. નાની ઉંમરે હાર્ટ એટેક આવવાના આઠ મોટા કારણ. સ્મોકિંગ, ફાસ્ટ ફૂડ અને સ્થૂળતા મુખ્ય કારણો છે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.